જય માતાજી મિત્રો, કે એસબી હિન્દુસ્તાનીના લોકોએ એક કામકાજ હાથમાં લીધું હતું, તે હાલ હવે પૂરું થઈ રહેવામાં આવ્યું છે અને તેનું કામકાજ હવે ટૂંક જ સમયમાં પૂરું થઈ જશે. અને એ કામકાજ શેનું છે વો તમારે સાંભળવું હોય તો તમે આ વિડીયોમાં જોડાયા રહેજો. ચલો આપણે બતાવીશું કે એ કામકાજ શેનું છે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાનીના લોકોને પહેલાં હંસાપુર ગામમાં ઘર હતા અને હાલ એમણે નવા ઘર બનાવ્યા છે, તે ખેતરમાં બનાવ્યા છે. બધા લોકોને સામે સામે ઘર બનાવ્યા છે અને લાઇનસર આ ઘર કરતી સુંદર મજાના ઘર છે અને તે ઘર જોવાલાયક ઘર છે. તમારે ઘરના ફોટા જોવા હોય તો આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ એમના ઘરના બે એક ક્લિપ એ છે, એક વાઘુબાના વિડીયોમાંથી મળી અને એક રોહિતભાઈની આઈડીમાંથી મળી. અને આ તમને ઘર કેવા લાગ્યા કોમેન્ટમાં જરૂરથી લખજો. અને હા મિત્રો, બધા પબ્લિકને એક એવો વિચાર મનમાં આવે છે કે ખેગારજી વિડીયોમાં કેમ નથી આવતા, તેનું કારણ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. તમે વિડીયોની અંદર જોડાયા રહેજો. એસબી હિન્દુસ્તાનીનો કોમેડી વીડિયો જે બે ત્રણ દિવસ પહેલાં આવ્યો હતો, તેમાં વાઘુજીએ કીધું હતું કે ખેગારજીને ઓપરેશન કરાવ્યું છે અને મને પણ એટલો ખબર નથી કે ઓપરેશન કરાવ્યું કે નથી કરાવ્યું. આ તો વાઘુજીએ કીધું અને મેં તમને જાણ કરી. અને વાઘુજીએ કીધું કે ઓપરેશન કરાવ્યું, એ ક્લિપ તમારે જોવી હોય તો તમે જોઈ શકો છો.
ઓવે.
ખેગારજીને લઈ રોજ, પણ ખેગારજીને છે ને હમણાં ઓપરેશન કરાવ્યું એટલે.
એવું?
વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય માતાજી.